હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જરાય ચિકાસ ના રહે એવો અને એકદમ કડક આજે આપણે ગુંદાનો સંભારો બનાવીશું. દરેક ગુજરાતીઓના ઘરમાં આ ગુંદાનો સંભારો બનતો જ હોય છે, પણ ઘણાનો પ્રશ્ન હોય છે કે ગુંદામાં ચિકાસ રહી જતી હોય છે. તો આજે હું તમને એવી એક સરળ ટિપ્સ બતાવીશ જેનાથી ગુંદામાં ચિકાસ પણ નહીં રહે અને સંભારો એકદમ કડક બનશે. તો ગુંદાનો સંભારો બનાવવા માટે અહીંયા આપણે 250 ગ્રામ જેટલા ગુંદાને લઈ લઈશું. ગુંદાને સારી રીતે ધોઈને કોરા કરી લઈશું. જો ગુંદાની અંદર પાણીનું પ્રમાણ હશે તો ગુંદા એકદમ ચીકણા બનશે અને ઉપરનો ડાળખાનો ભાગ આપણે કટ કરી લઈશું અને આ રીતે થોડા મોટી સાઇઝના ગુંદા હોય એવા જ લેવાના છે. હવે દસ્તાની મદદથી આ રીતે વચ્ચે જે ઠળિયાનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. ગુંદાનો બીજ નીકળી જશે એટલે આ રીતે બે ફાડા થઈ જશે. હવે આ રીતે બધા જ ગુંદાને બે કટમાં આપણે ડિવાઈડ કરી લીધેલા છે. તો મેં એ રીતે કટ કરીને બધા જ ગુંદાને તૈયાર કરી દીધેલા છે. હવે એક બાઉલની અંદર બધા જ gunda એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલું આપણે એની ઉપર મીઠું એડ કરી લઈશું. તો આ રીતે gunda એડ કરીને એની ઉપર મીઠું એડ કરવાથી ગુંદામાં ચિકાસ નહીં રહે અને જે સંભારો છે આપણો ગુંદાનો એકદમ છૂટો છૂટો બનશે. તો આ રીતે મીઠું એડ કરીને ઢાંકીને ફક્ત 5થી 6 મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. તો આ રીતે ગુંદાને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. જો આ રીતે ગુંદાને રેસ્ટ આપ્યો ને તો તમારો સંભારો પણ એટલો સરસ બનશે, ટેસ્ટમાં પણ સારો લાગશે અને એકદમ સરસ ચિકાસ વગરનો બનશે. તો આ રીતે ઢાંકીને મેં અહીંયા 5થી 6 મિનિટ રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો મીઠાનું થોડું એવું પાણી થઈ ગયું છે, એટલે gunda છે એકદમ સરસ રીતે એની ચિકાસ બધી જ નીકળી ગઈ છે. હવે એક પેનની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. સંભારાની અંદર રાઈનું પ્રમાણ થોડું વધારે હોય છે એટલે થોડી વધારે એડ કરવી. રાઈ જીરું સારી રીતે ચટકી જાય એટલે અડધી ચમચી જેટલા આખા મેથીના દાણા એડ કરીશું અને તીખા 2 લીલા મરચાં એડ કરી લઈશું. સંભારો વધારે પડતો તીખો નથી હોતો અને એની અંદર આપણે લાલ મરચાં નથી નાખવાના, એટલે લીલા મરચાંનું પ્રમાણ અહીંયા મેં થોડું વધારે લીધેલું છે અને એક લાલ મરચું આ રીતે કટ કરીને એડ કરી લઈશું. હવે સારી રીતે બધી જ વસ્તુને સરસ તેલની અંદર સાતડી લઈશું. આખા મેથીના દાણા એડ કરવાથી એનો સંભારાનો ટેસ્ટ સરસ આવતો હોય છે, એટલે જરૂરથી એડ કરજો. હવે અહીંયા અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી લઈશું અને 5થી 10 ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે તેલની અંદર સાતડી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને તેલની અંદર સરસ રીતે સાતળતા મને 2થી 3 મિનિટનો સમય લાગ્યો છે. બધી જ વસ્તુ સરસ સતળાઈ જાય એટલે જે આપણે મીઠાવાળા gunda હતા એને આપણે એડ કરી લઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અત્યારે મેં gunda એડ કર્યા છે તો પણ એની જરાય ચિકાસ નથી. હવે સંભારાની અંદર આપણે બીજું કંઈ જ નથી એડ કરવાનું, એટલે 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. બીજા કોઈ પણ અધર ગરમ મસાલા કે બીજા કોઈ જ મસાલા નથી એડ કરવાના. બસ આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર ગુંદાને આ રીતે મિક્સ કરતા જઈને સાતડી લઈશું, એટલે લગભગ 3થી 4 મિનિટની અંદર gunda સારી રીતે સતળાઈ જશે. સંભારો છે એટલે આપણે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરવાનો છે. જો તમે લો ગેસની ફ્લેમ કરશો તો એમાંથી પાણી છૂટવા લાગશે અને એકદમ સોફ્ટ થઈ જશે.
હવે લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલો મેથીનો ભૂકો એડ કરી લઈશું. મેથીનો પાવડર એડ કરવાથી સંભારાનો ટેસ્ટ ડબલ થઈ જતો હોય છે, એટલે જરૂરથી એડ કરજો. કડવું જરાય નહીં લાગે, પણ એનો ટેસ્ટ છે એકદમ સરસ રીતે થઈ જશે. હવે તમે જોઈ શકો છો, gunda સારી રીતે કૂક થઈ ગયા છે. બધા જ ગુંદાના એક એક ફાડાની અંદર મસાલો પણ ભરપૂર પ્રમાણમાં છે, એટલે બસ એકદમ ટેસ્ટી ચટાકેદાર ગુંદાનો સંભારો તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને આ ગુંદાનો સંભારો તમે રોટલી, પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને દાળ રાઈસ સાથે પણ ગુંદાનો સંભારો એન્જોય કરી શકો છો. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય ને ત્યારે પણ તમે બનાવી શકો છો. ઉનાળાની ગરમીમાં અત્યારે gunda સિઝનમાં છે, એટલે જરૂરથી બનાવજો. એટલો ટેસ્ટી અને સરળ બનશે અને મારી આ એક સિક્રેટ ટીપ સાથે બનાવજો, જરાય ગુંદામાં ચિકાસ પણ નહીં રહે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.